હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું શીતલ ભાવસર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આ વિડીયોમાં જોઈશું માતાજીનો ડ્રેસ. તો જે મૂર્તિ હોય માતાજી, તેના પરનો જે ડ્રેસ કેવી રીતે બનાવવાનો, આવી રીતના ચોલી, ચણિયો અને દુપટ્ટો. તો હું આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું, તો જેથી કરીને તમે પૂરેપૂરો છેક સુધીનો વીડિયો જોજો. તો આ અસ્તર અને આ કાપડ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જે આ ડ્રેસ છે તે કસ્ટમરનો જ છે, એમની ઘરે જે સીવામાં મૂર્તિ છે એ પ્રમાણમાં બનાવવાનું છે. તો આ માપનું છે, એ પ્રમાણમાં બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે દુપટ્ટો બનાવીશું. તો તેના માટે માપનું આવી રીતે પેપર કટિંગ કરી દેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના પેપર પર કટિંગ કરી દેવું. પછીથી જે પેપર કટિંગ કરેલું છે તે એને અસ્તર પર આવી રીતના મૂકીને ત્યાં આગળ લાઈન ડ્રો કરી દેવી ચોકથી. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે આપણે પેપર કટિંગ કરેલું છે એ ત્યાં આગળ અંદરથી લાઈન ડ્રો કરી છે. હવે આપણે અડધો ઇંચ માર્જિન છોડીને એની બાજુમાં જ લાઈન ડ્રો કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી કાપડ અને અસ્તર સાથે આવી રીતે પિનઅપ કરીને જે અંદરથી લાઈન ડ્રો કરી છે ત્યાંથી બે ઇંચનું માર્જિન છોડીને અંદરની જે આપણે પહેલાં માર્કિંગ કરેલું હતું પેપર પર મૂકીને ત્યાંથી સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બહારની સાઈડે સિલાઈ નથી કરવાની, અંદરની જે સાઈડે ચોકથી નિશાન કરેલું છે ત્યાં સિલાઈ કરવાની છે. સિલાઈ થઈ ગઈ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે જે આપણે બહારની સાઈડે જે ચોકથી નિશાન કરેલી છે ત્યાંથી કટિંગ કરવાનું છે, જે વધારાનું છે એનું કટિંગ કરી દેવાનું છે. મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વીડિયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળી જાય. પછીથી આવી રીતના થોડા થોડા કટ કરી લેવાના. તમે વિડીયોમાં જોઈ શકો છો, સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. જ્યાં આપણે બે ઇંચનું ખુલ્લું રાખેલું હતું ત્યાંથી કાપડને પલટાઈ દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના ડિસમિસની મદદથી ખૂણા બહાર કાઢી લેવા. તમે વિડીયોમાં જોઈ શકો છો, કાપડ ફાટે ના એનું ખાસ ધ્યાન રાખવાનું. કાપડને પલટાયા પછી આવી રીતના ઉપર સિલાઈ કરી દેવી. પછીથી જે ગોટાપટ્ટી લેસ છે તેને આવી રીતના મૂકીને સિલાઈ કરી દેવી. તે એકદમ સરસ હેવી દુપટ્ટો માતાજીનો લાગશે.
હવે આપણે ચોલીનું માપ લઈશું તો અહીં સાડા ચાર ઇંચનું માપ છે લંબાઈમાં અને પહોળાઈ ત્રણ ઇંચ છે. તો એ રીતનું આપણે અસ્તર પર માપ લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી જે પ્રમાણમાં ગળું છે એ રીતનું રીતના ક્રોસમાં લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, વી શેપનું છે. તો અહીં આગળ મેં અસ્તર અને કાપડ કટિંગ કરી દીધેલું છે અને અસ્તરની ઉપર આવી રીતના માપ લેવાનું છે. અસ્તરની ઉપર આવી રીતે ડ્રોઈંગ કરી દેવું, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી કાપડની ઉપર અસ્તર મૂકીને સિલાઈ કરવાની છે. તો કાપડ છતું રાખવાનું છે અને અસ્તરને એની ઉપર મૂકીને સિલાઈ કરવાની છે. બહારની સાઈડ આવી રીતે ચોકથી સાઈન કરી લેવી અને પછી આ રીતના કટિંગ કરી લેવું અને થોડા થોડા કટ કરી લેવા અને ત્યાર પછી કાપડને પલટાઈને એની ઉપર બેઠી સિલાઈ કરી દેવી. ત્રણેય બાજુએ સિલાઈ કરી દેવી. વધારાનું છે એને કટ કરી દેવું. પછીથી બંને બાજુએ પટ્ટી વાળીને ઉપર સિલાઈ કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ માપનું ઉપરની ચોલી તૈયાર થઈ ગઈ છે. પછીથી નીચેનો ઘેર બનાવીશું, તેના માટે આવી રીતે માપ લેવાનું રહેશે. જે માપનું છે એના કરતાં આપણે અડધો ઇંચ લંબાઈમાં લેવાનું છે. પછી કમરના ઘેરનું માપ લઈશું તો અહીં સાડા ત્રણ ઇંચનું માપ છે. માપ પ્રમાણમાં અસ્તર અને કાપડનું કટિંગ કરી દેલું છે અને કાપડ અને અસ્તરને પિનઅપ કરી લેવું કે જેથી કાપડ ખસી ના જાય સિલાઈ કરતી વખતે. આવી રીતના ચોકથી સાઈન કરી લેવી કે એની ઉપર જ આપણે સિલાઈ કરવાની રહે અને જે વધારાનું છે એ પછી એને કટ કરી લેવું સિલાઈ કર્યા પછી. પછી કાપડને પલટાઈને ઉપર બેઠી સિલાઈ કરી દેવી. ત્યાર પછી ત્રણેય બાજુ સિલાઈ કરી દેવી અને જે વધારાનું છે એને કટ કરી દેવું. ત્રણેય બાજુ લેસ મૂકી દીધેલી છે. હવે આપણે પ્લેટ લઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નાની નાની પ્લેટ લેવાની છે. ઉપર ચોલીમાં પણ લેસ મૂકીને તૈયાર કરી દીધેલું છે. હવે આપણે જોઈન્ટ કરીશું ઘેર અને ચોલી. ચોલીની ઉપર નીચેનો ઘેર જોઈન્ટ કરીશું એટલે અડધા ઇંચનું માર્જિન રાખીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, માતાજીનો ડ્રેસ તૈયાર થઈ ગયો છે. હવે પાછળ બાંધવા માટે આપણે દોરી બનાવીશું. જે દોરી બનાવી એની સેન્ટરમાં ચોકથી સાઈન કરી દેવી અને ચોલી પર પણ સેન્ટરમાં ચોકથી સાઈન કરી દેવી અને એની પર જ દોરી મૂકીને સિલાઈ કરી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો, માતાજીનો સરસ ડ્રેસ તૈયાર થઈ ગયો છે. દોરીમાં ફૂમતા લગાવી દીધેલા છે અને ઉપરની સાઈડે પણ ગળાગળી દોરી અને ફૂમતા તૈયાર કરી દીધેલા છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને આ વિડીયો તમે છેક સુધી જોયો તેના માટે thank you.